Hello everyone, good morning. આજની તારીખ 14/7/2025 છે અને બધાને જય રણછોડ, જય શ્રી કૃષ્ણ. તો આજે અમે જવાના છે Columbia ice walk and Columbia sky walk. પણ અત્યારે વેધર જુઓ, બહુ જ ખરાબ વેધર છે, આખો દિવસ રેની છે. હવે જોઈએ હવે અમારું કેવું થાય છે. પણ અમે એડવાન્સમાં બધી ટિકિટો લઈ લીધી છે, એટલે કોઈ અમારી પાસે ચાન્સ નથી કે મિસ કરવાનો. અને જો અમારા દેવાંગભાઈ તૈયાર થઈ ગયા છે.
હલો.
અને અમારા જો ભાભી અમારા અત્યારનું બ્રેકફાસ્ટ બનાવી રહ્યા છે.
હાય.
ઇન્ડિયાથી પનીર, કાજુ કરી, પંજાબી શાક, બટાકા પૌવા એ બધું વેક્યુમ એટલે પ્રોસેસ કરીને લાયા છે, જે તમે ખાલી ગરમ પાણી કરીને તમે બનાવી શકો છો, તમે એરબીએનબી રાખો છો તો. એમાં એ મેઇન પ્રોબ્લેમ વસ્તુ શું છે કે તમારા પૈસા બચે છે, બહાર જમવાના પૈસા બચે છે, બરાબર છે. આગળની વીડિયો માટે તમે કન્ટિન્યુ રહેજો, આગળનું તમને અપડેટ આપું છું. તો જો આજની આપણી ટૂર ચાલુ થઈ ગઈ છે. અમે જઈએ છીએ કોલંબિયા આઈસ વોક અને સ્કાય વોક, આ બે એક જ બાજુ છે. પણ તમે જોઈ રહ્યા છો આજનું વેધર કેવું ખરાબ છે. એટલે ગઈકાલે આપણે વાત કરી હતી કે ફોરેન કન્ટ્રીમાં 3 ડબલ્યુનો કદી ભરોસો નહીં કરવાનો, વાઇફ, વર્ક, વેધર. પણ વાઇફ તો ઇન્ડિયાનું એટલે તમે એની પર ભરોસો કરી શકો છો, પણ વર્ક અને વેધર પર કદી ભરોસો નહીં કરવાનો. આજે આખો દિવસ I think કે 2 વાગ્યા સુધી આવું વેધર છે. હવે આમાં શું સ્કાય વોક કરીએ અને શું એ કરીએ ખબર ના પડે આપણાને. દેવાંગભાઈ, શું કેવું છે આના માટે?
હેવી રેન છે આજે.
પણ આ વાઇફ, વર્ક અને વેધરનો ભરોસો કરાય ફોરેન કન્ટ્રીમાં?
અને વેધરનો કોઈ ભરોસો નથી.
મિસિસ ભરૂચા, શું કેવું તમારું?
મને પણ એવું લાગે છે, પણ વાઈફ પર તો પૂરેપૂરો ભરોસો.
હા, એ તો ટ્રસ્ટ 100 1000% એક ડબલ્યુ કરી જ નાખવાનો જે ચાલુ થાય છે વાઈફ, એ તો 100% 1000% તમે એની પર ટ્રસ્ટ કરી શકો, સોરી, વિશ્વાસ કરી શકો છો.
I hope કે આપણે પહોંચીએ ત્યાં સુધી વરસાદ બંધ થઈ જાય.
ભગવાનને તમે બધા પ્રાર્થના કરો, પણ તમે જ્યારે વીડિયો જોશો ત્યારે તો તમે આમાં બધો પ્રોગ્રામ પતી ગયો હશે. એટલે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે ભાઈ વરસાદ બંધ થઈ જાય.
चल पड़ा था यूं ही एक भीगी सी डगर पर, ना कोई मंजिल ना कोई सफर का हम सफर। हर बूंद जैसे दिल की बात कह रही थी, हर पेड़ हर मोड़ कोई याद सह रही थी।
તો આવું વેધર હોય છે સાહેબ. એટલે તમે જે પણ કોઈ આવે તો કે વેધરનો તો કોઈ ભરોસો નથી, પણ હવે તમારા નસીબ પર જાય છે, બરાબર છે. અમારું ગઈકાલે એક પ્રોગ્રામ, એક ટૂર તો કમ્પ્લીટ થઈ, હવે આજે બીજી ટૂર ભગવાનને પ્રાર્થના કરીએ કે કમ્પ્લીટ થાય. તો જો અમે કોલંબિયા icefield ને આઈસ વોક બાજુ જઈ રહ્યા છે.
બરાબર છે. અને આ જો જાસ્પર જે બળી ગયું હતું એ છે આ. ભગવાન રણછોડરાયની કૃપાથી વરસાદ પણ બંધ થઈ ગયો છે. સાચા દિલથી જો તમે પ્રે કરો તો, પ્રાર્થના કરો તો બધું જ તમને ભગવાન તમારું પ્રોબ્લેમ સોર્ટ આઉટ કરી નાખે છે. ભગવાનને ખબર છે કે આપણે રૂપિયા ખર્ચીને આવેલા છે.
सफर में खुद से मुलाकात हो गई, इन बादलों में कुछ बात हो गई।
નોર્મલ નોર્મલ વરસાદ પડે છે, પણ વેધર ઓલમોસ્ટ ખુલી ગયું છે.
मैं था फिर भी पूरा
નીચે ક્યાં જવું છે? Columbia icefield છે.
અને સ્કાયવોક, કોલંબિયા સ્કાયવોક. જો આ આરવીનું સ્ટેન્ડ છે દેવાંગભાઈ, આ આરવી માટે સ્પેશિયલ અહીંયા રોકાવા માટે અહીંયા રહેવું પડે. આ જો બધા આરવી લઈને અહીંયા રોકાયા છે.
બધી જ ગાડીઓ
હમ હમ જો આખું હે
શેનું આવ્યા હતા બધા રોકાયેલી
દેવાંગભાઈ, આ સ્પેશિયલ આ એના માટેનું છે અહીંયા.
In 3 kilometers, take the exit toward Alberta Highway.
ગાડી.
પાછો વરસાદ ચાલુ થયો. જો જો આ બાજુ જો, જો આ ટ્રેકિંગ કરે ને દેવાંગભાઈ બધા.
એનું રહેવાનું ના હશે.
ના ના, રહેવાનું અમારે જ રહે દેવાંગભાઈ આ લોકો. હા, એમાં રહેવું તો રોકાવાય તમારાથી ટ્રેકિંગ કરવા માટે.
ના, આ છે.
रही, दिल की खामोशियां गुनगुनाती रही। कहीं दूर एक परिंदा भीगता उड़ा, जैसे मेरी रूह को आजाद कर गया। कुछ सवाल थे जो कभी पूछे नहीं, कुछ जवाब थे जो किसी ने दिए नहीं। पर आज इस बारिश में सब कुछ कह दिया, बिना बोले सब सुन लिया।
અમે Montrealથી એડમિન્ટન ઉતર્યા. એડમિન્ટનથી અમે ગાડી હાયર કરી હતી અને એડમિન્ટનથી અમે જાસ્પર જવા નીકળ્યા હતા ગઈકાલે. અને હિન્ટનમાં અમે સ્ટે કર્યો છે એરબીએનબી. એટલે તમે જ્યારે પણ જુઓ તો આવી રીત કોઈ પણ તમે એક્ટિવિટી કરો છો તો એની વચ્ચે તમારે કલાકથી 2 કલાકનો ટાઈમ રાખવો જ જરૂરી છે, કારણ કે અહીંયા બધી જ એક્ટિવિટી દૂર દૂર છે.
દેવાંગભાઈને આજે ચોથ છે, તો દેવાંગભાઈ જો આ વેફર ખાય છે. દેવાંગભાઈ, શું ચોથમાં તમને કંઈ અશક્તિ જેવું લાગે છે?
ના ભાઈ,
અશક્તિ લાગતી હોય તો કહી દેજો. ભાભી, બરાબર છે?
ડ્રાયફ્રૂટ ખાધું, ડ્રાયફ્રૂટ આપે.
જો પાછો વરસાદ ચાલુ થયો છે. જો આવી જ વસ્તુ છે સાહેબ. આને કહેવાય દુનિયા અને આને કહેવાય ફોરેન કન્ટ્રી. શું કેવું છે દેવાંગભાઈ? તો જુઓ, હમણાં 10 દિવસ 5-7 મિનિટ પહેલાં અહીંયા તમે જોયું તો વરસાદ હતો.
આગળ વાદળા છે.
અહીંયા જો બિલકુલ વરસાદ નથી. દેખાય છે, કોરું આમ ક્લીન દેખાય છે. અચ્છા, હવે આગળ થોડો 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 વરસાદ દેખાય છે જો. એટલે આવું છે કે ભાઈ વરસાદનું કામ જ આવું છે. પણ અહીંની ગ્રીનરી, અહીંનું એટમોસ્ફિયર, સીન સિનેરિયો તમને આમ એકદમ સરસ લાગે. ઇવન તમે તમારા વાઈફ જોડે ઝઘડો થયો ને તમે અહીં આવી જાઓ ને તો તમારું માઇન્ડ ફ્રેશ થઈ જાય. દેવાંગભાઈ, શું કેવું છે?
બાટલી લઈને આવવું પડે,
હે, હું લઈને આવવું પડે?
બાટલી લઈને.
બાટલી તો અહીંયા ફ્રી જ મળે છે ને દેવાંગભાઈ. ભાભી, શું કેવું તમારું આ માટે?
બરોબર છે, અમને લાગે કે બાટલી લઈને આવજો જોઈએ તો બરોબર વસ્તુ છે.
બરાબર છે ને? જો અહીંયા કન્સ્ટ્રક્શન કામ ચાલે છે. તમને પહેલેથી ઇન્સ્ટ્રક્શન આપી દીધેલી, I think 1.5 kilometre પહેલાં ઇન્સ્ટ્રક્શન આપી દીધેલી કે અહીંયા કન્સ્ટ્રક્શન બ્રિજનું કામ ચાલી રહ્યું છે, તો તમે સાવધાન રહેજો, ચકોર રહેજો. જો આ બાજુમાં ઘર પણ છે જો. તો જો અમે આવી જજો સ્કાયવોક જો આવી રહ્યો, આવી રહ્યો, આવી રહ્યો, આવી રહ્યો, આ બાજુ, આ બાજુ જો. પણ એ કદાચ નીચેથી જવાનું હોય છે. આપણે icefield પહેલાં જઈએ છે.
That is.
પછી સ્કાયવોક છે.
અમે નીચે આવી ગયા છે. તે તળેટી કહેવાય ને કે અને દેવાંગભાઈ, ભાભી, શું કહેવાય? તળેટી કહેવાય ને?
અમે તો નીચે જ કહીએ. તો જો અમે આ Columbia icefield પાસે પહોંચી ગયા છે. આ એનું પાર્કિંગ છે.
Turn right, then turn right.
તો જો અમે આવી ગયા છે ગ્લેશિયર સ્કાય વોક પર, આઈસ વોક પર. તો આ એનું એન્ટ્રન્સ છે સ્કાય વોક. અને જો આ એનું અમારો બોર્ડિંગ ટાઈમ છે 11:45, પણ અમે અત્યારે અહીંયા વહેલા આવી ગયા છે, તો અમે ઊભા છે. ભાભી, તમે કેવું લાગે છે ગ્લેશિયર, કેવું લાગે અત્યારે?
અહીંયાથી તો બહુ જ સુંદર લાગે છે. હવે I am excited to go over there.
Over there એટલે?
Glaciers પર.
ઓવર there એટલે ત્યાં જવાનું.
ત્યાં જવા માટે.
હા, તો એમ એટલે ઇંગ્લિશ મને ફાવતું નથી ને.
અચ્છા, સારું. ત્યાં જવા માટે બહુ હા, ઉતાવળ છે એમ.
ઉતાવળલા છે.
હા, બરાબર.
હા,
અને એ પછી પેલું સ્કાય વોક છે, એના માટે પણ બહુ એ છે.
તલ પાપડ થઈ રહ્યા છે. જો અહીંયા વિન્ડ ચીટર માટે આ અમે વિન્ડ ચીટર લઈ લીધું છે. આની પર એવું છે કે એક લો તો બીજું 50%માં છે, પણ આ મોંઘું પડી જાય. પણ હવે કોઈ ચોઈસ હતો નહીં બીજો. આમાં તમને પલરાય પણ નહીં એવું છે. અને આ ભાભીનું તો જાકેટ તો એવરગ્રીન છે, બહુ મહેનતથી લીધેલું છે.
બહુ મહેનતથી લીધેલું જેકેટ, હેચકીનું જેકેટ છે એટલે.
આના માટે અમે કેટલું ચાલ્યા, કેટલું ફર્યા, કેટલા કિલોમીટર ગાડી ચલાવી, અને પછી પાછળ ખબર પડી તો ઘરની આંગણામાં જ મળતું હતું.
એ જ ને. મળતા.
તો જો અમે આ સ્કાયવોક જોવા માટે આ અહીંની બસ છે, તો અમે બસમાં જઈશું. જો આ સ્કાયવોક ગ્લેશિયર માટે જવા માટે તમે અહીં આવો છો સ્કાયવોક માટે ગ્લેશિયર, તો સ્પેશિયલ એમની જ બસ જાય છે, આપણી પ્રાઇવેટ બસ નથી જતી. દિવાંગભાઈ, ઠંડી લાગે છે?
જોરદાર.
જો આ કોલંબિયા આઈસફિલ્ડનું જાકેટ લીધું છે, વિન્ડ ચીટર, કારણ કે અહીં વરસાદ પડતો હતો એટલે લેવું જ પડે એવું હતું, કોઈ ઉપાય જ બાજુ ચોઈસ જ નથી. તો જો આ ગ્લેશિયર જવા સ્પેશિયલ બસ છે, એમાં અમે જઈ રહ્યા છે. જો આપણાને નીચેથી સ્કાય ઉપર લાવે બસ, અને આ સ્પેશિયલ ગ્લેશિયર આઈસ વોક માટે આની બસ છે. એના ટાયર જુઓ જે આ સ્નોમાં ચાલે છે. જો પેલી બાજુથી ઉપરથી બસ આવે છે, ત્યાંથી જાય છે.
તો જો આ ગ્લેશિયર આવી ગયું છે, લોકો અહીંયા ચાલતા ચાલતા જાય છે. 30% સ્લોપ પર ગાડી જાય છે. જુઓ, જો તમને દૂરથી દેખાતું હશે, પેલા લોકો ચાલતા ટ્રેકિંગ કરતાં કરતાં ઉપર આવે છે, પણ થોડું રિસ્કી છે, પણ પોસિબલ છે. જો ઠેક પેલી બાજુથી લોકો ચાલતા ચાલતા આવે છે. જો આ બ્લુ આઈ છે, જો આ બ્લુ આઈ છે, જો પાણી પડે છે. તો જો આ ગ્લેશિયર પર આવી ગયા તમે, અને જો અહીંયા બ્લુ વોટર આઈસ છે, જો બ્લુ વોટર બ્લુ આઈસ છે. તો જો આ અમે ગ્લેશિયરમાં આવી ગયા છે. આ દેવાંગભાઈ અને સંગીતા ભાભી બે જણા કેનેડાનો ફ્લેગ લઈને ઊભા છે, પણ છેવટે તો એમ જ કહેશે મેરા ભારત. દેવાંગભાઈ, કેવું લાગે છે? તો જો આ ગ્લેશિયર છે આખું, રિંગ જાય છે. અનામિકાને ફોન કરો તો કરો. ભાભી સ્નોમાં રમો એમ કે છે સ્મિતા. સ્મિતા, હું હમણાં કરું, હું અનામિકાને ફોન કરી દઉં પછી કરું. હમ હમ તો જો આ ગ્લેશિયરના અહીંયા વ્યૂ જુઓ. તો આ સંગીતા ભાભી આઈસ ક્યુબ લઈ રહ્યા છે. તો શેના માટે આઈસ ક્યુબ લઈ રહ્યા છો?
એટલા સરસ છે કે તમે પછી તમારા વિસ્કીમાં, સોફ્ટ ડ્રિંકમાં, એમાં પણ યુઝ પણ કરી શકો.
ઓકે,
આમ સ્નો જેવું નથી, ક્યુબ્સ છે.
ક્યુબ છે, ઓકે. તો આ વિસ્કીમાં અને એ બધામાં યુઝ થાય. તો આ તમે લઈ જાઓ, તમે ઇન્ડિયા લઈ જાઓ.
ના, પણ પીગળી જશે ત્યાં.
નહીં, આ અહીંનો બરફ છે ને પીગળશે નહીં, ગેરંટી છે.
પણ ઇન્ડિયામાં યુ અમે ગુજરાતમાં રહીએ છીએ, ગુજરાતમાં દારૂબંધી છે.
તો દારૂને બંધી છે, પણ દારૂ તો પીવાય ને.
ના, એટલે અમે નહીં લઈએ.
ભરૂચા સાહેબ, શું કેવું છે?
જોરદાર.
જોરદાર છે. જો આખો આમ વીડિયો આવશે ભાભી, આ મોકલજો બધાને, એટલા સબસ્ક્રાઈબર વધે ને.